સુંદર ઉંદર એ તો મસ્ત મજાના કપડાં પહેરે અને સરસ ફરવા જાય. એને તૈયાર થવાનો બહુ શોખ, એટલે એવો સરસ સરસ વાઘા બાઘા પહેરીને ટનાટન થઈને બજારમાં નીકળે. એમ એક દિવસ આજે પણ ઉંદર બજારમાં ફરવા માટે નીકળ્યો. ઉંદરભાઈ આવે છે હો બજારમાં ફરતા ફરતા. છું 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 છું. હા, કપડું તો બહુ મસ્ત છે, પાછું ડિઝાઇન છે હો કપડું તો, જો મજા આવી જાય એવું છે. આમાંથી કંઈક મારું બનાવું તો કેવું સરસ લાગે. બહુ વાસ મારે છે આ તો, પણ મારું આને તો ધોવડાવવું પડશે, ધોયા વગર તો કેમ વાપરવું? એ આપણા ગામમાં કોઈ સરસ કપડાં ધોતું હોય ને તો મારું કામ થઈ જાય. કોણ ધોવે છે આપણા ગામમાં કપડાં સરસ? એ હા, ઓલા ગોદાવરી બેન, આ ગોદાવરી બેન મસ્ત કપડાં ધોવે છે, એની પાસે જાઉં તો થઈ જાય. હાલો ત્યારે એની પાસે જાઓ. ચૂ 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 ચૂ. ગોદાવરી બેન, ગોદાવરી બેન, એ ગોદાવરી બેન, મને આ કપડું ધોઈ આપો ને. પૈસા તો નથી, અમે તો ઉંદરભાઈ છીએ ભાઈ, અમે થોડા કમાવા જઈએ. કપડું ધોઈ આપો. નહીં આપો પૈસા વગર ધોઈને? નહીં દઈ દો તો ઊભા રહ્યો હવે. કચેરી મેં જાઉંગા, સિપાહી કો બુલાઉંગા, બડી માર ખિલાઉંગા ઓર તમાશા દેખુંગા. બોલો, ધોઈ આપશો? ધોઈ આપો જલ્દી. હેલો, ગામનો કોઈ મસ્ત સુગંધી કરી દેજો હો, મસ્ત કપડું થવું જોઈએ મારું. નો હું કરી હું તો હવે મસ્ત સુગંધ આવે એવું કરી દીધું. ગોદાવરી બેન, કપડા હારા જોવે, કોઈને ધોવડાવો જ જાજો પાછા એની પાસે હો ને, પણ પૈસા લઈને જાજો. એ તો મને જ એમને એમ કરી દે, તમને બધાને નહીં કરી દે કાંઈ, એટલે પૈસા લઈને જાજો. હવે આ કપડાનું શું કરવું? હા, મારા વાઘા કેવા મસ્ત છે. હવે આની ઉપર હું આવી ટોપી પહેરી નીકળું તો મસ્ત લાગે ને? હે, તો આના કપડાની હું ટોપી બનાવી દઉં. એ તમને ખબર આપણા ગામમાં હારા દરજી કોણ છે, કોણ કપડાં સીવે? એ હા, આ આ બેનુંને બધી બોરો હાલે જ ને. આ તમે હમણાં કપડાં ઓલા ઓલા બાબુ કાકા પાસે સીવડાવ્યા? હે, ઓલા બાબુ કાકાની મેં વાત સાંભળી છે, આપણા ગામમાં બાબુ કાકા મસ્ત કપડાં સીવે હે ને. હવે બાબુ કાકા ક્યાં છે? ગોતવા પડશે બાબુ કાકાને. બાબુ કાકા, બાબુ કાકા, બાબુ કાકા, ઓ બાબુ કાકા, અરે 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 બાબુ કાકા, ઓ બાબુ કાકા, બાબુ.
કાકા, હા હું તો ઉંદર તમારી પાસે આવ્યો છું, મને આમાંથી ટોપી બનાવી દો. એવું ના હોય, પૈસા અમે ક્યાં લેવા જઈએ? ઉંદર કોઈથી કમાવા જાય સાંભળ્યું તમે? તો પછી પૈસા વગર કરી આપો. નહીં કરી આપો પૈસા વગર? એમ એમ પાક્કું નહીં કરી આપો તો પછી જોઈ લઈશ હું. જો હવે કચેરી में जाऊंगा, સિપાહી કો બુલાઉંગા, બડી માર ખિલાઉંગા ઓર તમાશા દેખુંગા. બોલો, કરી આપશો કે નહીં હવે? તો કરી આપો ફટાફટ. આ હું એમને એમ સીવા માંડ્યા, મારા માથાનું માપ તો લ્યો. ટોપી હેઠે પડી ન જાવી જોઈએ હો, માપની બનાવજો, મસ્ત બનાવો. હાલો હાલો, હું રાહ જોઉં છું, જલ્દી બનાવીને આપો મને. એમ જોઈએ બાકી રાજાજીથી છે ને બધાય બીવે છે આખા ગામમાં. થઈ ગઈ? લાવો ત્યારે. હા, બાબુ કાકાએ ટોપી તો સારી બનાવી દીધી જો, મસ્ત હો. પણ આ ટોપીમાં છે ને આમ જો તમે આ બધું કેવું આમ સરસ આમ ભરત ભરેલું પહેર્યું હોય તો કેવું મસ્ત લાગે, ડિઝાઇન વાળું. નહીં, આ તો હાદી હાદી લાગે ટોપી. હવે જરાક આમાં આભલા બાબલા ટંકાવી દઉં, થોડા ફૂમતા લગાવી દઉં તો મારી ટોપી મસ્ત બની જાય અને વટ પડે ગામમાં મારો, હે ને, એવું લાગે ને. તો હવે આભલા ટકાવવા કોની પાસે જાઉં? ઓલા એક આશાબેન છે, ખબર છે? એની પાસે આ બધી છોડીઓ છે ને ઓઢણીમાં આભલા ટકાવવા જાય છે. એ આશાબેન પાસે મારે જવું પડશે. એ આશાબેન, આશાબેનનું ઘર ક્યાં છે? આશાબેન, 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 આશાબેનને ગોતવા પડશે મારે. તમે કોઈ જોયું છે આશાબેનનું ઘર ક્યાં છે? આશાબેનનું ઘર, આશાબેન, ક્યાં આશાબેનને ગોતવું? આર્યા. આશાબેન, આશાબેન, ઓ આશાબેન, આશાબેન, મારી ટોપીમાં આભલા લગાવી આપશો? કેમ બોલો? પૈસા આપવાના જ, પૈસા વગર નહીં કરી દો એવું? પૈસા જોઈએ તમારે? પૈસા તો અમારી પાસે નથી, બોલો એમને એમ કરી દેવું પડશે. કરી દેવો? નહીં કરી દો તો હવે જોઈ લો. કચેરી में જાઉંગા, સિપાહી કો બુલાઉંગા, બડી માર ખિલાઉંગા, ફિર તમાશા દેખુંગા. બોલો, કરી દેશો હવે? નહીં તો રાજાજી પાસે જાઓ. હા તો કરી દો, ચલો જલ્દી આભલા ટાંકી દો મસ્ત, આમ વટ પડવો જોઈએ હો મારો. જોયું? આમ આમ જોઈએ, બુદ્ધિ વાપરવી પડે થોડી થોડી. રાજાજીથી તો બધાય બીવે હારા હારા, ખબર તમને? કરી દીધું ને કામ આપણું? જો આ મસ્ત આભલા ટાંક્યા જો આશાબેને. હવે તમારે કોઈને આ નોરતા આવે ને વ્રત આવે ને તો છોડ્યું આશાબેન પાસે આભલા ટકાઈ આવજો હો. અને છોકરાઓ તમે તમારી ટોપીમાં આભલા ટકાઈ આવજો, હમણાં ગરબા આવવાના છે હો ને. એ હાલો હાલો હાલો, હવે આપણે ગામમાં આ ટોપી પહેરી નીકળીએ એટલે આપણો વટ પડે ભાઈ. હા હા, આખું ગામ જોવે મને. એ રાજા કરતા મારી ટોપી સારી, રાજા કરતા મારી ટોપી સારી, રાજા કરતા મારી ટોપી સારી, રાજા કરતા મારી ટોપી સારી. એ રાજાજી, રાજાજી, આ ગામમાં એક ઉંદરડો તમારી કરતા એની ટોપી હારી એવું ગીત ગાય છે. સૈનિકો, કોણ છે એ ઉંદર? જાઓ એને પકડીને મારી પાસે લઈ આવો. અરે રાજાજી, આ ઉંદર આવ્યો. ઉંદરડા, શું બોલે છે તું? શું બોલતો તો ઉંદરડો? શું બોલતો તો? રાજા કરતા મારી ટોપી સારી, રાજા કરતા મારી ટોપી સારી. રાજાને તો ગુસ્સો આવ્યો. સૈનિકો, ટોપી લઈ લો એની. એવું બોલે જ કેમ કે? ટોપી લઈ લીધી. ઉંદરભાઈ પાછી બુદ્ધિ વાપરી.